સૂઈ ગયા? હા, આટલું બધું આયા અને પેલું શું છે, એમનું તો વાહન નહીં ને પાડો, એમને અહીં હાલી હાલીને ફર્યા ને એટલે થાક લાગે. હા, તે હોવા દો, આરામ કરવા દો. હા, ભલે આરામ કરતા. ગાડી હાઈવે પર ચડી.
આ શું થઈ રહ્યું છે પ્રભુને?
એ આ ગાડી 6 લાઈન ઉપર ચડી ગઈ હવે. એટલે અમારા પૃથ્વીલોક ઉપર માણસ સૂઈ જાય ને એટલે આવા નસકોરા બોલે.
હા? શું કહેવાય?
નસકોરા, નાકમાંથી અવાજ આવે.
અને યમલોકમાં તો ક્યારે આવું થતું જ નતું.
એ તમારા યમલોકમાં તમે નીંદર નહીં લેતા?
ના ના, અમારે તો જાગવું જ પડે.
24 કલાક
જાગવું જ પડે ને. ક્યારે કોની મૃત્યુ થાય અમારે જોવાનું નહીં? જન્મ મૃત્યુના લેખા જોખા મારે જોવા પડે. દરેક મનુષ્યને મારે ઉઠાવવાના નહીં?
ઓ, એટલે આ બધું ઉઠાવવાનું કામ તમારું જ હોય છે, હા ને?
હા.
યમરાજ કે તમને કે ઉઠાવો એટલે તમે ઉઠાઈ લો.
વાત તો.
એટલે પ્રભુ, તમને બે જણ વિનંતી છે, ગયડા માણસ હોય ને 80-90 વર્ષ, એને લઈ લો, એને ઉઠાવો. એને હું તો કહું છું ના હોય ને મૃત્યુ તો ઉઠાઈ લો, હોય નડતા મટે, પણ જવાનને ના મારશો ભગવાન. અમને બહુ બહુ દુઃખ લાગે છે. છોકરો નાનપણથી મોટો કર્યો, 20-25 વર્ષે તમે ઉઠાઈ લો છો એટલે શરમ નહીં આવતી તમને તારે?